આ બેઠા
કાર્યસૂચિ બરાબર, એટલે બાપુનું સન્માન તો કરવું હમણાં પછી આપણે કરીશું.
શરૂઆત કરો. હમ હા, એ બધું શરૂઆત કરી. હા હા. હમ
ન્યૂઝ ચેનલ વાળાને પૂછું, માસ્ક પહેરવું પડશે કે ચાલશે?
ભાઈ, ચેનલ વાળા કે માસ્ક પહેરવું પડશે?
ના.
અત્યારે નીચું રાખો બાપુ, વાંધો નહીં ભાઈ, હમણાં લઈએ ત્યારે. હા.
વિરોધ પ્રદર્શન ના કરવું સારું પડે. હા, તો ચેનલ ઉપર આવે એટલે તમે ચેનલ ઉપર આવે, શંભુ મહારાજનો ઉપર ગમે તે નાખો વરઘોડો.
આ વાત કરી વાત.
હા, તો આપણે
મહારાજે કર્યું હતું.
પેલી બીજી પેલી નોટ
હા.
પણ આપણે તો
ના, ઉપર જ થેલી ઉપર જ હતી. એ રીતો એ થેલી પડી ને.
એ પડી ગઈ.
સન્માન કરવાનું. આ તો બધી કાર્યસૂચી એટલે
એને આ પડી ગઈ, નોટ પડી ગઈ અને પેલી સાબડી લાય. આ યાર કોથળી લાય. એ નહીં, પેલી કોથળી આવી. આ આગળ તારી આગળ પેલી પેલી લાવ.
હા
બધી વાસી આવી એ મારા દાદાને પૂછ્યું એટલે કે આપણે મૂળીથી છૂટા પડેલા,
હા
મૂળીથી ગોકુળ ગોકુળથી જેતપુર ને જેતપુરથી વિજાપુરા, આટલો ઇતિહાસ.
આપણે પેલા મળ્યા નહીં તો તમારો તમારો સામાન થઈ જ જાત.
તે હવે બધું ઉમેરી આવશે.
હે? બાપુ, મારી લો એક આ મારી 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 જે કવિતા બધાને એક સંભળાવ, તમે સંભળાય તો હે? હું સંભળાય એટલે આશીર્વચનના રૂપમાં જ છે એટલા માટે.
રાખો, ફોટો લે છે. હા સાહેબ, આવી જાઓ.
નોટું કીધી છે.
આ બાજુ હતા તણ ખાલી રહી એક જગ્યા બસ.
હા સાહેબ, આવી જાઓ.
બાપુ દેખાય ને એટલે આ બધું.
બાપુ વચ્ચે આવશે.
બાપુ દેખાય છે.
બાપુ દેખાય છે ને?
બાપુ તો વાંક બંધ કરો દેખાય.
સુરક્ષા મિશનમાં સંતોને કંઈ અગવડ હોય અથવા એને મૂંઝવતા કોઈ પ્રશ્ન હોય તો એ મિશન એની પડખે ઊભું રહે. એટલે ગુજરાત પ્રદેશનો હું મહાસચિવ છું અને બાપુ અમદાવાદ જિલ્લાના ઉપાધ્યક્ષ છે. એટલે સંત સુરક્ષા મિશન વતી બાપુનું સન્માન કરવામાં આવે છે. એટલે આપણે જોરદાર તાલીઓથી એમને વધાવી દઈએ અને સર્ટિફિકેટ આપવામાં આવે.
હા, એમ
રાખો, એક ફોટો લઈ લે, પેપરમાં આપતા ફોન મારે.
એટલે.
તંત્રી પત્રકાર મીડિયા ગ્રુપના સાહિત્યકારો, કવિઓ, પત્રકારો, મહાનુભાવો, અહીંયા પધારેલા સર્વ સંત સંતના સેવકો, બધાના હું ખૂબ ખૂબ આભાર માનું છું. અમારા પ્રોગ્રામમાં તમે જે તમારા પ્રોગ્રામનું પણ તમે ડિલે કરીને અમારા પ્રોગ્રામની રાહ જોઈને બેસી ગયા એ બદલ હું ખૂબ આપનો આભાર માનું છું. મંદિર વતી, લાલદાસ બાપુ વતી, અમારા પત્રકાર વતી ખૂબ ખૂબ આભાર. ચલો.